બારડોલી ખાતે આજે શાળાના બાળકો દ્વારા જાગૃતિ સભર મેરેથોનનું આયોજન કરાયું હતું. બારડોલી અણુવ્રત અમૃત મહોત્સવ અને સમગ્ર દેશમાં વ્યસન મુક્તિ અભિયાન સાથે બારડોલી ખાતે અણુવ્રત મેરેથોન જલારામ મંદિરથી સ્ટેશન સુધી યોજાઈ હતી. સુરત જિલ્લાના બારડોલી નગરમાં આજે વહેલી સવારે એક મેરેથોનનું આયોજન કરાયું હતું. વ્યસન મુક્તિના સંદેશ સાથે મેરેથોન યોજાઈ હતી. દેશભરમાં અને બારડોલીમાં પણ કાર્યરત અણુવ્રત સમિતિ દ્વારા આ મેરેથોનનું આયોજન કરાયું હતું. બારડોલી અણુવ્રત સમિતિ દ્વારા અણુવ્રત અમૃત મહોત્સવ હેઠળ મેરેથોન યોજાઈ હતી. બારડોલીની સેન્સિટિવિટી શાળાના બાળકો મેરેથોનમાં જોડાયા હતા. સહકારી અગ્રણી જીતેન્દ્રભાઈ વાસિયાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો.
पायल चोरडिया, अणुव्रत विश्व भारती सोसाइटी की राष्ट्रीय संगठन मंत्री, और मेरी पूरी टीम के साथ में आज हमने जलाराम मंदिर से नशा मुक्त रैली का आह्वान किया। हमारा मुख्य उद्देश्य लोगों में अवेयरनेस के लिए ये कार्यक्रम रखा हमने, जो जलाराम मंदिर, स्वराज आश्रम, वामदोत पेट्रोल पंप से होते हुए सेंसिटिविटी स्कूल में आए, जिसमें सभी लोगों ने बढ़ चढ़कर भाग लिया और लगभग सात सौ से ऊपर की संख्या ने हमारे साथ में इस रैली में जुड़े और इस आह्वान में जुड़े। और हमारे मुख्य अतिथि जीतू भाई वासिया और जलाराम मंदिर के ट्रस्टीगण, स्कूल के प्रिंसिपल, हमारी पूरी टीम और टीचर्स लोगों का सभी का इसमें बहुत वो रहा। और हमारी टीम जो है वो पर्यावरण, नशा पे नशा और, और जीवन विज्ञान, इन सब पे बहुत मुख्य रूप से कार्य करती है और नित्य प्रतिदिन ये नए नए आयाम हम पब्लिकली करते रहते हैं। और आप सबसे विनम्र अपील है कि ज़्यादा से ज़्यादा संख्या में हमारे इस आह्वान में सभी जुड़े और बहुत ही अल्प समय में हमारे बीच में अणुव्रत वाटिका आने वाली है, जिसका उद्घाटन हम बहुत ही शीघ्र करने वाले हैं, जो पर्यावरण से रिलेटेड है, जहाँ पे बच्चों में संस्कार और संयम की भावना विस्तृत की जाएगी और नशे से कैसे दूर रहे, कैसे बचा जाए, जिससे भावी पीढ़ी हमारी मजबूत बन सके। नींव मजबूत होगी तो अवश्य ही देश का भविष्य सुदृढ़ और उज्जवल रहेगा। इसी शुभकामना और मंगल आशीष के साथ में आप सबका पुनः पुनः बहुत आभार, धन्यवाद। जय भारत, जय हिंद।
आज के मैराथन का मुख्य मुख्य उद्देश्य क्या था?
आज के हमारे मैराथन का मुख्य उद्देश्य नशा मुक्त, लोगों में अवेयरनेस, जागरूकता के लिए हमने यह अणुव्रत मैराथन रखी है।
Amar Vyas, principal, Saint school, Bardoli. આજે બારડોલી ખાતે એક આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન કરવાનો આશય સમાજમાં જાગૃતિ ફેલાવવા બાબતનો હતો. આયોજનમાં અમારી સાથે સહસંયોજક એવા અણુવ્રત સમિતિ, એમના હોદ્દેદારો અને સેન્સેરિટી સ્કૂલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું નશા મુક્તિ માટે. આજના યુવાધન જે ખોટા રસ્તે દોરવાય છે અને ખૂબ જ સરળતાથી પોતાની જિંદગીને ગુમાવી દે છે, ખૂબ મોટું નુકસાન કરે છે, આ નુકસાનને અટકાવી શકાય અને એ બાબતે સમાજમાં જાગૃતિ ફેલાવી શકાય એ મહત્ત્વનો આશય લઈને બાળકોને અને સમાજના પ્રહરીઓને માટે અમે આજે જ આજરોજ આ પ્રવૃત્તિનું આયોજન કર્યું હતું. પ્રવૃત્તિનો મુખ્ય આશય "Say no to drugs and say yes to happy family." આજના બાળકો કે જેની હજુ સમજ પૂરેપૂરી વિકસી નથી, ખૂબ જ સરળતાથી એ કોકેન, સ્ટીરોઇડ્સ, મોર્ફિન આના તરફ વળી જાય છે. આને જો અટકાવી શકે એમ કોઈ હોય, જેમણે જવાબદારી લેવી, તો આને માટે અટકાવનાર મુખ્ય પરિબળ બે હોઈ શકે, શિક્ષણ અને સંસ્કાર. શાળાઓની એ ફરજ છે કે વિદ્યાર્થીઓમાં આ બાબતે સાચી સમજ આપે. બીજી એટલી જ જવાબદારી ધર્મની છે, ધર્મગુરુઓની પણ છે કે જે લોકો બાળકોને આ ખોટા રસ્તેથી જતા અટકાવે. જો શિક્ષણ અને સંસ્કાર આ બે વસ્તુ ખૂબ સરસ રીતે આમાં કામ કરશે તો એનું પરિણામ ચોક્કસપણે આવનારા દિવસોમાં ફક્ત આપણા પ્રદેશમાં નહીં, પરંતુ સમગ્ર વિશ્વને આ પ્રશ્ન જે મુશ્કેલીમાં મૂકે છે એનું ચોક્કસપણે કંટ્રોલમાં લાવી શકાય. Thank you.
Bardoli ખાતે અણુવ્રત સમિતિ આયોજિત મેરેથોનની જલારામ મંદિર ખાતેથી શરૂઆત કરવામાં આવી હતી. મુદિત સર્કલ થઈ સ્ટેશન રોડ પર મેરેથોન પહોંચી હતી અને સેન્સિરિટી શાળા ખાતે સમાપન કરાયું હતું. મેરેથોનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને વ્યસન મુક્તિના પ્લે કાર્ડ, બેનર વડે મેરેથોન યોજી હતી. સાથે સમાજ અને દેશ વ્યસન મુક્તિ બને એ હેતુ સાથે શાળાના બાળકો દ્વારા નશા મુક્તિ વિષય પર નાટક રજૂ કરવામાં આવ્યા હતા. Bureau report, Jansakshi news, Bardoli.